અરે, આ શેનો અવાજ છે? કંઈક પડી ગયું હોય એવું લાગે છે. અરે, નીકળવા દો અહીંયાથી, નહીતર જો શેઠજીને ખબર પડી ગઈ તો મારા પગારમાંથી પૈસા કાપી લેશે. ચાલ, ભાગ અહીંયાથી. અરે, આ શું? આટલી કિંમતી વસ્તુ કોણે તોડી? અરે શેઠજી, મને શું ખબર, હું તો અહીંયા બહાર કામ કરતો હતો. આ ચકલી અહીંયા કામ કરતી હતી, શું ખબર તેણે ફોડ્યું હોય.
અરે નાના શેઠજી, મેં નથી તોડ્યું.
અરે ચકલી, તું જાણે છે આની કિંમત કેટલી છે?
અરે શેઠજી, કોઈક ભૂલથી લાગે છે, આ વસ્તુ મેં નથી તોડી.
અહીંયા આજુબાજુમાં તારા સિવાય બીજું કોઈ દેખાય છે? આ તે જ તોડી છે. જા, તારો પગાર કાપી લઉં છું અને તું ખોટું બોલે છે એટલે હું તને નોકરીમાંથી પણ બહાર કાઢું છું. ચાલ, નીકળી જા અહીંયાથી.
અરે શેઠજી, આ ભૂલ મેં નથી કરી શેઠજી. અરે શેઠજી, મને નોકરી પરથી ના કાઢો શેઠજી.
જાય છે કે પછી બોલાવું પોલીસવાળાને? ઉદાસ થઈને ચકલીબેન ત્યાંથી નીકળી જાય છે. મુન્નો તેના મિત્રોની સાથે રમીને ઘેર આવે છે.
અરે મામા, ખૂબ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું કે નહીં?
અરે હા દીકરા, હમણાં જ બનાવું છું.
ચકલીબેનના ઘરમાં રાશન બધું પતી ગયું હોય છે અને રાશન લેવાના પૈસા પણ ચકલીબેન પાસે હોતા નથી. થોડા ચોખા પડ્યા હોય છે, એ ચોખા રાંધે છે.
ચાલ બેટા મુન્ના, જમી લે.
અરે મામા, હું મારા મિત્રો સાથે રમતો હતો ત્યારે મારા મિત્રો કહેતા હતા કે સાતમ આઠમ નજીક આવી રહી છે એટલે તેમના ઘરે મીઠાઈઓ મંગાવી છે. માં, તું પણ મારા માટે મીઠાઈ મંગાવીશ ને?
મીઠાઈ તો દૂરની વાત રહી, પણ ચકલીબેન પાસે બીજા ટાઈમનું રાશન લેવાના પણ પૈસા ન હતા.
અરે માં, તું કેમ કઈ બોલતી નથી? મારા બધા મિત્રો મીઠાઈ ખાશે, મારે પણ મીઠાઈ ખાવી છે માં.
હા બેટા, તું ચિંતા ના કર, જો ભગવાનની ઈચ્છા હશે તો આપણે પણ જરૂર મીઠાઈ ખાઈશું.
ઠીક છે માં, હું હું મારા મિત્રોને કહી આવું કે અમારા ઘર પણ મીઠાઈ લાવવાની છે.
હે ભગવાન, આ તે કેવી પરિસ્થિતિ આપી છે? હું મારા એક એક દીકરાને મીઠાઈ પણ નથી ખવડાવી શકતી.
બીજા દિવસે ચકલીબેન કામની શોધ માટે નીકળે છે. ફરતી ફરતી એક ઘરની પાસે પહોંચે છે.
અરે બેન, તું આમ બહાર ઊભીને રડી કેમ રહી છે? અરે શું કહું બેન, જો તો ખરી આ શેઠ કેવો છે. મહિનો પૂરો થઈ ગયો છતાં પણ મને હજુ સુધી પગાર નથી આપતો. પણ પગાર કેમ નથી આપતા? અરે શું કહું બેન, આ નુકસાન થયું છે, તે નુકસાન થયું છે, આમ કરી કરીને તે મારા પગારમાંથી પૈસા કાપી લે છે. હવે મારે શું કરવું, ક્યાં જવું? પણ બેન, તું અહીંયા કેમ આવી છે? હું કામની શોધમાં અહીંયા આવી હતી. અરે બેન, અહીંયાથી ચાલી જા, અહીંયા તું કામ ના કરતી, આ શેઠ ખૂબ કંજૂસ છે.
ચકલીબેન ત્યાંથી પણ નિરાશ થઈને પાછી ફરે છે. આખો દિવસ આમ તેમ ફરે છે, પણ તેને કોઈ જગ્યાએ કામ મળતું નથી. આમ કરતાં કરતાં સાંજ પડી જાય છે. ચકલીબેન ઘેર જાય છે. ત્યાં જઈને જુએ છે તો મુન્નો જમ્યા વગર સૂઈ ગયો હોય છે.
અરે સાંભળો, સાતમ આઠમ નજીક આવી ગઈ છે અને પરમ દિવસે તો રાંધણ-છઠ્ઠ છે. મીઠાઈ બનાવવા માટે જે સામાન જોઈતું હોય એ મને કાલે તમે લાવી આપજો.
અરે હા હા, સાતમ આઠમનો સમય છે, મીઠાઈ તો બનવી જ જોઈએ ને. હો, કાલ જ તને મીઠાઈનો સામાન લાવી આપીશ.
બીજા દિવસે સામાન ખરીદવા કાગડાભાઈ બજારમાં જાય છે. સામાન લઈને રસ્તામાં જતા હોય છે કે અચાનક એક ગાડી તેમની સાથે ટકરાય છે.
આ
ગાડીવાળો ત્યાંથી ભાગી જાય છે. કાગડાભાઈ બેભાન પડ્યા હોય છે. આ બાજુ ચકલીબેન કામની શોધમાં નીકળ્યા હોય છે. તે કાગડાભાઈને જોઈ જાય છે. તરત દોડીને ત્યાં આવે છે અને તેમને હોસ્પિટલ લઈ જાય છે. કાગડીબેનને જાણ થતાં તે પણ દોડીને હોસ્પિટલ આવે છે. થોડા સમય પછી કાગડાભાઈ ભાનમાં આવે છે.
સારું થયું તમે સમયસર હોસ્પિટલ પહોંચી ગયા. જો પાંચ મિનિટ લેટ પડ્યા હોત તો કાગડાભાઈ તમે આ દુનિયામાં ન રહ્યા હોત. આ બેન તમને સમયસર હોસ્પિટલ લાવ્યા, તેમનો આભાર માનવો જોઈએ.
કાગડાભાઈને મનમાં ખૂબ દુઃખ થાય છે કે તેમના લીધે ચકલીબેનનો એક મહિનાનો પગાર કપાઈ ગયો અને નોકરી પણ ચાલી ગઈ.
અરે ચકલીબેન, અરે ચકલીબેન, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે ચકલીબેન, મને માફ કરી દો. મારા લીધે તમારી નોકરી ચાલી ગઈ, તમારો એક મહિનાનો પગાર કપાઈ ગયો. અરે ચકલીબેન, તમે મને આજે જીવનદાન આપ્યું છે ચકલીબેન. એ ભૂલ મેં કરી હતી, હું શેઠજી પાસે જઈને મારી ભૂલ સ્વીકારી લઈશ ચકલીબેન.
અરે નાના કાગડા ભાઈ, તમે હાલ આરામ કરો, નોકરી તો મને બીજી પણ મળી જશે.
અરે નાના ચકલીબેન, મારાથી મોટો ગુનો થયો છે. હું શેઠજીને વાત કરીશ પછી જ મને શાંતિ મળશે.
પછી કાગડાભાઈ શેઠજી પાસે જાય છે, બનેલી બધી વાત શેઠજીને કરે છે.
શેઠજી, મારાથી બહુ મોટો ગુનો થઈ ગયો છે. તે દિવસે વસ્તુ મેં તોડી હતી અને મેં ચકલીબેન ઉપર આરોપ નાખ્યો. શેઠજી, આમાં ચકલીબેનનો કોઈ ગુનો નથી. પગાર કાપવો હોય તો મારો કાપી નાખો, નોકરી પરથી કાઢવો હોય તો મને કાઢી નાખો, પણ ચકલીબેનને તેમનો પગાર આપી દો અને તેમને નોકરી પર રાખી લો.
પછી શેઠજી ચકલીબેનને તેના પગારના પૈસા આપી દે છે અને પાછી નોકરી ઉપર પણ રાખી લે છે. રાંધણ છઠના દિવસે ચકલીબેન ઠુમરો બનાવે છે અને જાત જાતની મીઠાઈઓ પણ લાવે છે.